ગુજરાતમાં ભારે વરસાદની પરિસ્થિતિને પગલે ખેતી પાકોને મોટું નુકસાન થયું છે, ત્યારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના મહત્વના તેલીબિયા પાક મગફળીમાં હાલ ડોડવાના ભરાવાની અવસ્થા છે. મગફળીના પાકમાં ડોડવાના પોષણ અને દાણામાં તેલની ટકાવારી વધારવા માટે ખેડૂતોએ શું માવજત કરવી તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
મિત્રો, અત્યારની જે પરિસ્થિતિ છે એમાં મેં કીધું એમ જીવાત નિયંત્રણના પગલાઓ ભરવાના છે. એ તો તમે કદાચ ભર્યા છે. જે મિત્રોને હજી સાઠ સિત્તેર દિવસની મગફળી હોય એને જીવાત નિયંત્રણ માટે વાયરો, મુંડા, લશ્કરી ઈયળ આ બધા જ પગલાઓ ભરવાના છે. ફૂગને જે ફૂગજન્ય રોગો છે એના નિયંત્રણ માટેના પગલાઓ ભરવાના છે. અને બીજું છે પોષણ. સૌથી મહત્વની વાત છે પોષણ વ્યવસ્થાપનની. જે મગફળીઓ સાઠ પાસઠ દિવસની છે એને અત્યારે જીરો બાવન છોત્રીસ જીરો બાવન છોત્રીસ પંપની અંદર સો ગ્રામ નાખી અને સ્પ્રે કરવાનો છે. બીજો જે પંચ્યાસી થી નેવું દિવસનો ગાળો થાય ત્યારે બીજો જે વોટર સોલ્યુબલનો સ્પ્રે છે એ જીરો જીરો પચાસનો છે. ખૂબ અગત્યનું ખાતર છે. આની અંદર પચાસ ટકા પોટાશ અને સાડા સત્તર ટકા સલ્ફર આવેલું છે. પોટેશિયમ સલ્ફેટના નામે આ ઓળખાય. જીરો જીરો પચાસ પોટાશ અને સલ્ફરયુક્ત ખાતર મગફળીના પાક માટે ખૂબ કામનું છે, કારણ કે આ જે સલ્ફર સાડા સત્તર ટકા જે આપણને જીરો જીરો પચાસની અંદર મળે છે એ તેલની ટકાવારી વધારવામાં કારણભૂત છે. બીજું કે આપણે સુયાની, દાઢાની દવાઓ, વૃદ્ધિ અટકાવવાની દવાઓ, વિકાસની દવાઓ આ બધું તો કરી લીધું છે, પરંતુ ઘણી વખત સમસ્યા એ થાય કે વધારે પડતા હોર્મોન્સનો ઉપયોગ કરવાથી ગોગડ રહી જાય છે. એટલે દોડવા પૂરા ભરાવદાર, દાણા પૂરા ભરાવદાર, વજનદાર નથી થતા. આ ગોગડ જે રહી છે એને સુધારવા માટે મને લાગે છે કે આ બધા જે વોટર સોલ્યુબલ ખાતરો ખૂબ અગત્યના છે અને એના માટે ફોસ્ફરસ યુક્ત જે ખાતરો એટલે વોટર સોલ્યુબલના સ્વરૂપમાં આપણે ભલામણ કરી છે, કારણ કે ફોસ્ફરસનું જે કામ છે એ ફળ અને ફૂલ બેસવાની જે પ્રક્રિયા છે એને વધારવાનું કામ છે. ખાસ કરીને ફૂલ નીકળવા સમયે જે આ વાપરવું ખૂબ જરૂરી છે. નાઇટ્રોજન અને ફોસ નાઇટ્રોજન અને ખાસ કરીને પોટાશ કરતા ફોસ્ફરસ તત્વ અગત્યનું છે, એટલા માટે મેં જીરો બાવન ચોત્રીસની આપને ભલામણ કરી છે. એ ખાતર ખૂબ જ સારું અને વોટર સોલ્યુબલના સ્વરૂપમાં આપ ઉપયોગ કરી શકો. બીજું, નાઇટ્રોજન અને પોટાશ કરતા ફોસ્ફરસ જે છે એ ફળ બનવાની પ્રક્રિયા માટે પણ ખૂબ જ અગત્યનું છે અને ફૂલને ફળ બનવાની પ્રક્રિયામાં એનું ખૂબ મહત્વનું રોલ છે. અને બીજું એક વોટર સોલ્યુબલ આની સાથે જે ખાતરો આપણે વાપરતા હોઈએ બોરોન છે. આ બોરોન તત્વોને ઉપર ખૂબ આપણી ઓછી નજર જાય છે, તો બોરોન તત્વો પણ મિત્રો ખાસ કરીને નર અને માદા જે ફૂદા છે એના માટે ખાસ કરીને પોલિનેશનની જે પ્રક્રિયા છે, સંકરણની પ્રક્રિયા જેને કહીએ, એ પોલિનેશનની પ્રક્રિયા અથવા તો પરાગનયનની જે પ્રક્રિયા છે એના સેટિંગ માટે બોરોન તત્વ ખૂબ અગત્યનું છે, તો જ આપણને ફળ મળે છે. તો આ બંને તત્વોનું આપણે ત્યાં કાળજીપૂર્વક ધ્યાન રાખવાની જરૂર છે. સાઇઝ મોટી કરવા માટે અને દાણાને ચમકદાર કરવા માટે ખૂબ અગત્યનું છે. બીજું, પોટાશ આપવાથી છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે, છોડની તંદુરસ્તી પણ મિત્રો વધારી શકાય. એટલે પોટાશ આપણે જીરો જીરો પચાસના ફોર્મમાં વારંવાર હું કહું છું કે પોટાશ તત્વ આપણે મગફળી અંદર ઉપરથી ફોલિયર સ્પ્રે વોટર સોલ્યુબલના સ્વરૂપમાં મિત્રો આપવાનું છે. ખાસ કરીને નુકસાનકારક જે ફૂગ છે અને બેક્ટેરિયા છે એને આનાથી છોડને દૂર રાખવાનું કામ આ પોટાશ તત્વનું છે. એટલે પોટાશના એટલા બધા ગુણો છે, એટલે આપણે પોટાશને વોટર સોલ્યુબલના સ્વરૂપમાં મિત્રો આપવાની ખૂબ જરૂરી છે.
બીજી જે મહત્વની પોટાશની વાત છે એ પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે, પાનમાં જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈને ખોરાક બને એને ઝડપી બનાવવાનું કામ પોટાશ કરતું હોય, એટલા માટે પોટાશ તત્વોને આપણે આપવું જરૂરી છે. ઘણી વખત ખેડૂત મિત્રો આપણે ઘણા ખર્ચા કરીએ છીએ, પણ આ વોટર સોલ્યુબલના જે લાસ્ટ છેલ્લા સ્ટેપની અંદર ખર્ચા કરવાના હોય એની અંદર થોડા ગુણા ઉતરતા હોય એટલે સીધી જ અસર એની ગુણવત્તા, તેલની ટકા અને ઉત્પાદન ઉપર થતી હોય. તો મિત્રો આ સ્પ્રેના સ્વરૂપમાં આપણે પોટાશ તત્વોનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ અને જે ખોરાક છે એને દોડવામાં ટ્રાન્સપોર્ટ કરવાનું કામ, ડાળીઓમાંથી પાનમાંથી ટ્રાન્સપોર્ટ કરવાનું કામ પણ પોટાશનું છે. એટલે પોટાશ તત્વ આપણા માટે ખૂબ જ અગત્યની બાબત છે. મિત્રો તો મેં જે વાત કરી એમ અલગ અલગ સ્ટેજ સાઠથી પાસઠ દિવસે જીરો બાવન ચોત્રીસ, પંચ્યાસીથી નેવું દિવસે જીરો જીરો પચાસ, જીરો જીરો પચાસનો સ્પ્રે પણ આપણે આ દિવસોનું થોડુંક ધ્યાન રાખીને તમારે કરવાનું છે, કારણ કે મગફળીની વાવેતરની પદ્ધતિ આપણે અલગ અલગ છે, અલગ અલગ દિવસોની છે. હવે જે સૌથી મહત્વનું તત્વની વાત આવે છે કેલ્શિયમ નાઇટ્રેટ. હા, કેલ્શિયમ નાઇટ્રેટનો બે રીતે ઉપયોગ કરી શકાય. કેલ્શિયમ નાઇટ્રેટ બજારની અંદર જે વોટર સોલ્યુબલ સ્વરૂપે મળે છે એ પંપની અંદર નાખીને સ્પ્રે કરવાનું છે. એક પંપની અંદર સો ગ્રામ કેલ્શિયમ નાઇટ્રેટ નાખી અને એકલું કેલ્શિયમ નાઇટ્રેટ વાપરવાનું છે. એની અંદર બીજા કોઈ પણ ફૂગનાશકો, જંતુનાશકો કે ખાતરો મિક્સ કરવાના નથી. બીજી એક અગત્યની વાત નોંધ સાંભળી લેજો, જે મેં ખાતરોની વાત કરી વોટર સોલ્યુબલ, એની સાથે ક્યારેય ફૂગનાશક દવા મિક્સ કરવાની નથી. મને અઢળક ફોન આવે છે મિત્રો, તમારે થોડીક તકલીફ પડશે પરંતુ રિઝલ્ટ પૂરેપૂરું લેવું હોય અને પૈસાનું વળતર લેવું હોય તો એકલા જીરો જીરો પચાસ, જીરો બાવન ચોત્રીસ હોય કે કેલ્શિયમ નાઇટ્રેટ હોય ને એકલું સ્પ્રે કરવાનું છે. હવે કેલ્શિયમ નાઇટ્રેટનો જે સમય છે એ કેલ્શિયમ નાઇટ્રેટ ખાસ કરીને એંશીથી નેવું દિવસના ગાળે આપણે ફરી પાછો એની અંદર છંટકાવનો સમય થાય ત્યારે સો ગ્રામ પંપમાં નાખીને છાંટી શકાય. બીજી એક સગવડતા માટે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન આ બંને મિશ્રયુક્ત કંપનીઓ દ્વારા જે ખાતર બનાવવામાં આવે છે અને પ્રવાહી સ્વરૂપે બજારની અંદર મળતું હોય એ બંને મિક્સ ખાતર જો હોય કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોનવાળું તો ચાલીસ એમએલ લેખે પંપમાં નાખીને પણ છંટકાવ કરી શકો. તમારે બંને અલગ અલગ છાંટવાની જરૂર નથી. બે તત્વ ખૂબ મહત્વના છે. કેલ્શિયમનો જે કામ છે એ ખાસ કરીને દોડવાને ભરાવદાર કરવાનું અને દોડવાને ચમકતા ભરાવદાર, તેલની ટકાવારી વધવાનું, આ બધા જે કેલ્શિયમના કામો છે. એટલે કેલ્શિયમ પણ એટલું જ અગત્યનું પરિબળ આપણા માટે અને ખાતર આપણા માટે કહી શકાય કે એનો ઉપયોગ આપણે મિત્રો કરવો જોઈએ. બોરોન જે છે ખાસ કરીને એ પણ જે છોડ દોડવા છે આપણા એ વજનદાર, એટલે કે જે આપણે ઉતારો મળતો હોય, જે આપણે જેનું વજન વધતું હોય એના માટે જવાબદાર છે. એટલે આ કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન બંને તત્વો મિત્રો આપણે આપવાના છે. બોરોનની મેં વાત કરી દીધી, કેલ્શિયમ નાઇટ્રેટ સો ગ્રામ, બોરોન પંદર ગ્રામ, જો અલગ અલગ હોય તો, જો બે મિશ્રયુક્ત હોય કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન તો ચાલીસ એમએલ પ્રતિ પંપ. હું વારંવાર અહીંયા પંપના માપ પંદર લીટરના માપ કહું છું મિત્રો, એ પ્રમાણે પણ આપણે ખાસ કરીને કાળજી રાખીને એનો ઉપયોગ કરવાનો છે. બીજી જે વસ્તુ છે સલ્ફર અને પોટાશ, ખાસ કરીને જીરો જીરો પચાસ અને એના સ્વરૂપની અંદર જે આવતું હોય એ તેલની ટકાવારી વધવા અને ક્વોલિટી વધારવા માટે જરૂરી છે. આ બે તત્વો છે, ફરીથી પોટાશ અને સલ્ફર તેલની ટકાવારી તમારી મગફળીમાં વધારશે અને ક્વોલિટી વધારશે. તો મિત્રો ખાસ કરીને મગફળીના પાકની અંદર દોડવા વજનદાર, ભરાવદાર, તેલની ટકાવારી વધારવા, ઉતારો વધારવા, ગુણવત્તા ચમકદાર ડોડવાને દાણા કરવા માટે, ડોડવા આપણે જ્યારે ખખડાવી ત્યારે એની અંદર ખાલી ન રહી જાય, આ બધી વસ્તુ માટે આ તત્વો જે ખાસ કરીને એંશીથી નેવું કે સો દિવસના ગાળામાં જો આપી દઈએ અને એક એક ડોઝ મિત્રો જો આનો આપી દેવામાં આવે તો મને લાગે ખૂબ સારા પરિણામો. તમારો ખર્ચ કદાચ વીઘા દીઠ બસો કે ત્રણસો રૂપિયાનો થશે, એની સામે તમને ખૂબ સારું વળતર મળશે.